સુરતના સચિન વિસ્તારમાં એક મહિલાએ બે માસૂમ સાથે આત્મહત્યાનો પ્રયાસ કર્યો. બે માસૂમને ઝેર આપ્યા બાદ માતાએ પણ ઝેર ગટગટાવ્યું. ત્રણેય લોકોને સારવાર માટે અત્યારે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આત્મહત્યા પાછળના પ્રયાસનું કારણ અકબંધ છે. તો આત્મહત્યાનો પ્રયાસ કર્યો છે એક મહિલાએ, બે માસૂમને ઝેર આપ્યું, પોતે પણ ઝેર ગટગટાવી લીધું. ત્રણેય અત્યારે સારવાર હેઠળ છે. ત્રણેયને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો મહિલાએ કેમ બે માસૂમ સાથે આત્મહત્યાનો પ્રયાસ કર્યો તેનું કારણ અકબંધ છે. સુરતનો બનાવ છે. એક મહિલાએ બે માસૂમ સાથે આત્મહત્યાનો પ્રયાસ કર્યો છે. બે માસૂમને ઝેર આપ્યા બાદ માતાએ પણ ઝેર ગટગટાવ્યું. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા ધનરાજ ફોન લાઈનથી જોડાયા છે. જે ધનરાજ, માતાએ બાળકો સાથે આત્મહત્યાનો પ્રયાસ કર્યો છે, શું છે આખો મામલો?
જી બિલકુલ, સચિન વિસ્તારની ઘટના છે અને મહિલાએ આ પ્રમાણે ઘૃણાસ્પદ કૃત્ય કર્યું છે, તેને લઈને ચારેક તરફથી ફિટકાર વરસી રહી છે. જોકે આ ઘટનાની જાણકારી મળતાની સાથે સૌથી પહેલા તમામ જે બે બાળકો છે અને માતા છે તેમને નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને તાત્કાલિક ધોરણે તેમને સારવાર આપીને અત્યારે હાલ આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા છે, જેમાં ત્રણ ત્રણની જે સ્થિતિ છે અત્યારે હાલ ગંભીર માનવામાં આવી રહી છે. સચિન પાલી ગામમાં આ પરિવાર રહેતું હતું અને મહિલાએ પહેલા બે માસૂમ બાળકોને ઝેર પીવડાવ્યું હતું અને ત્યારબાદ પોતે પણ ઝેર ગટગટાવી લીધું હતું. આ ત્રણેયને નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. મહત્વની વાત છે કે મહિલા છે અન્નુ, જેણે આ ઝેરી દવા બાળકોને પીવડાવ્યું છે, તેના બીજા લગ્ન થયા હતા અને જે બાળકો હતા તે પહેલા પતિના બાળકો હતા અને જે અન્ય બીજા પતિ હતા તે પણ અલગ રહેતા હતા.
જી
ત્યારે માનસિક રીતે ડઘાઈ ગયા હોવાનું પ્રાથમિક રીતે માનવામાં આવી રહ્યું છે અને આ પ્રમાણે અત્યારે હાલ આપઘાતનું કોઈ કારણ તો સામે આવ્યું નથી, પરંતુ પોલીસ તપાસ કરી રહી છે કે મહિલાએ શા કારણે આ પ્રમાણે બંને બાળકોને ઝેર આપીને પોતે પણ આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હતો.
જી
આ જે રીતે ઘટના સામે આવી રહી છે ત્યારે માનસિક રીતે પડી ભાંગી હોવાનું.
જી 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 ધનરાજ, આભાર તમામ જાણકારી આપવા માટે.